Navsari જિલ્લામાં વરસેલા છેલ્લા 2 દિવસના વરસાદને કારણે પૂર્વ પશ્ચિમમાંથી આવતા શહેરીજનોને મુસીબતનો સામનો કરવો પડ્યો છે. તંત્ર દ્વારા બનાવવામાં આવેલા ઓવરબ્રિજનો ઉપયોગ મોટાભાગના શહેરીજનો કરતા નથી. બીજી તરફ ગરનાળામાં પાણી ભરાતા વાહન ચાલકોને આવન જાવન માટેનો પ્રશ્ન ઊભો થયો છે. Navsari જિલ્લામાં છેલ્લા 2 દિવસથી વરસાદી માહોલ જામ્યો છે, જેને કારણે રોડ રસ્તા ઉપર પાણી ફરી વળ્યા હતા. જો કે વહેલી સવારે વરસાદના પાણી ઓસરી ગયા હતા, પરંતુ Navsari શહેરના પ્રકાશ ટોકીઝ પાસે આવેલા ગરનાળામાં પાણી ઓસર્યા ન હતા. તંત્ર દ્વારા કરોડોના ખર્ચે ઓવરબ્રિજ બનાવ્યો હોવા છતાં પણ માત્ર 10% વાહન ચાલકો ઓવરબ્રિજનો ઉપયોગ કરે છે. શહેરના 80થી 90% વાહન ચાલકો ગરનાળાનો ઉપયોગ કરે છે, ત્યારે છેલ્લા 2 દિવસથી નોકરિયાત સહિત પૂર્વ પશ્ચિમમાં આવન જાવન કરતા હજારોની સંખ્યામાં વાહન ચાલકોને ગરનાળામાં ભરાયેલા પાણીને કારણે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. તંત્ર દ્વારા પ્રકાશ ટોકીઝ ગરનાળાની બાજુમાં નવું અંડરપાસ બનાવ્યું છે, તેમાં પણ વીજળીની સુવિધા ન હોવાથી અંધારપટ છવાયો છે, જેમાંથી પસાર થતા અકસ્માતનો ભય રહેલો છે. Navsari મહાનગરપાલિકા દ્વારા ગરનાળામાં પાણી કાઢવા માટે મોટર લગાવ્યું હોવા છતાં પણ કર્મચારી અધિકારીઓ દ્વારા પાણી ઉલેચવાની તસદી છેલ્લા 2 દિવસથી લીધી નથી. Bureau report, NTC News, Navsari.